વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો દાખલા નંબર છ જોઈશું, જેમાં આપણને શું કહે છે વિદ્યાર્થી મિત્રો જોઈએ. આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. અહીંયા આગળ ત્રણ બાળકો છે, આર્યા, અભિમન્યુ અને વિવેક. એ શું કરે છે? ભોજનના ભાગ પાડે છે. કેટલા ભાગ પાડશે? ત્રણ ભાગ, કેમ કે ત્રણ બાળકો છે. આર્યા બે સેન્ડવિચ લઈ આવે છે. આર્યા કેટલી સેન્ડવિચ લાવે છે? બે. એક શાકભાજીની અને બીજી જામની બનેલી. આ બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા, બરોબર? બીજા બે છોકરાઓ જે રહ્યા અભિમન્યુ અને વિવેક, એ એમનું ભોજન ભૂલી ગયા છે. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે. આર્યા જે બે સેન્ડવિચ લાવે છે, એક જામની અને એક શાકભાજીની, આ બંને સેન્ડવિચ જે રહી એ બીજા બે બાળકો સાથે શેર કરવા માટે તૈયાર છે, કે જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ આવે. આપણે આ જે સેન્ડવિચ રહી એ એવી રીતે વેચવાની જેથી દરેકના ભાગમાં સરખી સરખી સેન્ડવિચ આવે. વિદ્યાર્થી મિત્રો, જેના પરથી બે પ્રશ્ન પૂછ્યા. આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વહેંચશે જેથી બધાને એક સમાન ભાગ મળે? કે આર્યા કેવી રીતે સેન્ડવિચ વેચશે જેથી દરેકને સરખો ભાગ મળે? તો અહીંયા આગળ સેન્ડવિચ કેટલી છે? બે. તો શું કરવું પડશે? દરેક સેન્ડવિચના ત્રણ ભાગ કરવા પડશે. શાકભાજી વાળી સેન્ડવિચ અને જામ વાળી સેન્ડવિચ, આ બંને સેન્ડવિચના વિદ્યાર્થી મિત્રો શું કરવાના? ત્રણ સરખા ભાગ. દરેક સેન્ડવિચના દરેક સેન્ડવિચના ત્રણ સરખા ભાગ કરી ત્રણ સરખા ભાગ કરી દરેકને શું કરવાનું? એક સેન્ડવિચનો ત્રીજો ભાગ આપવાનો. ભાગ કરી દરેકને સેન્ડવિચનો ત્રીજો ભાગ ત્રીજો ભાગ આપવો, જેથી દરેકના ભાગમાં સરખી સરખી સેન્ડવિચ મળી જાય. સમજીએ કે એક સેન્ડવિચ છે, આના કેટલા ભાગ કરવાના? આપણે ત્રણ સરખા ભાગ કરવાના. કેટલા? ત્રણ. એક, બે અને ત્રણ. એક ભાગ આર્યાને મળશે, એક ભાગ અભિમન્યુને અને એક ભાગ વિવેકને, એટલે સરખા સરખા ભાગ મળી જશે. સમજી ગયા વિદ્યાર્થી મિત્રો? ઓકે, ખબર પડી ને લાલા? આગળનો પ્રશ્ન લાલા, દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? દરેક છોકરાને સેન્ડવિચનો કેટલો ભાગ મળશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ બે સેન્ડવિચ હતી, દરેક સેન્ડવિચને આપણે શું કર્યા? ત્રણ સરખા ભાગ. આ ત્રણ ભાગમાંથી દરેક બાળકને કેટલો ભાગ મળશે? એક ભાગ. સેન્ડવિચના કુલ કેટલા ભાગ કર્યા? ત્રણ ભાગ કર્યા. દરેક સેન્ડવિચના કેટલા ભાગ કર્યા? ત્રણ. તો ત્રણ નીચે લખવાના. અને એક છોકરાને કેટલો ભાગ મળશે? એક. તો ઉપર એક લખવાનો, એટલે કે ત્રીજો ભાગ. શું જવાબ આવશે? ત્રીજો ભાગ.
દરેક છોકરાને સેન્ડવિચનો કેટલો ભાગ મળશે? એક તૃતીયાંશ, એટલે કે ત્રીજો ભાગ મળશે. તો આ રીતે આપણે દાખલા નંબર છ નું સોલ્યુશન જોયું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ સાતમા નંબરનો દાખલો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કંચન કપડાને ડાઈ કરે છે. કંચન શું કરે છે? કપડાને ડાઈ કરે છે. તે ત્રીસ કપડાને ડાઈ કરે છે. તેણે વીસ કપડાને ડાઈ કરી દીધી હતી. કંચને કુલ ત્રીસ કપડાની ડાઈ કરવાની હતી. એમાંથી એને કેટલા કપડાની ડાઈ કરી દીધી? વીસ કપડાની ડાઈ કરી દીધી, એટલે કે વીસ કપડાની ડાઈ થઈ ગઈ. તો તેણે કેટલામાં ભાગના કપડાને ડાઈ કરી એ આપણે શોધવાનું છે. કેટલા કેટલા ભાગના કપડાને ડાઈ થઈ ચૂકી છે એ આપણે શોધવાનું છે. તો લખીશું ડાઈ થઈ ગયેલ થઈ ગયેલ કપડાનો ભાગ કપડાનો ભાગ બરાબર કુલ કેટલા કપડા છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? ત્રીસ. તો ત્રીસ ક્યાં લખવાના? નીચે. ક્યાં લખવાના બાળકો? નીચે. જે કુલ હોય નીચે આવે. કેટલા કપડાને ડાય થઈ ગઈ? વીસ. તો વીસ ક્યાં આવશે? ઉપર વિદ્યાર્થી મિત્રો. ઓકે, અહીંયા આગળ જીરો જીરો ઉડી જશે. તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? બે તૃતીયાંશ, એટલે કે બે તૃતીયાંશ ભાગના કપડાને ડાય થઈ ચૂકી છે. બે તૃતીયાંશ ભાગના કપડાને ડાય થઈ ચૂકી છે, થઈ ચૂકી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે દાખલા નંબર સાત જોયો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર આઠ, જેમાં શું કહે છે આપણને વિદ્યાર્થી મિત્રો? બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. શું લખવાનું? બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યા. તો આપણે લખી દઈશું, જેવું કે એવું કરવાનું લાલા. લખીશું બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યા કઈ? બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ આપણે બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખી દીધી. આગળ શું કહે છે? તેમના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે. કેવી સંખ્યાઓ કીધી? અવિભાજ્ય સંખ્યા. હવે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો અવિભાજ્ય સંખ્યા એને કહેવાય વિદ્યાર્થી મિત્રો કે જેના ફક્ત બે જ અવયવ. શું હોય? બે અવયવ. એક આ વ્યાખ્યા. બીજું કે એવી સંખ્યા કે જે એક અને સંખ્યા પોતે સિવાય બીજા કોઈના ઘડિયામાં ના આવતી હોય. સમજો કે પાંચ, પાંચ એકના ઘડિયામાં આવે અને પાંચના ઘડિયામાં આવે. ઓકે, બે ના ઘડિયામાં આવે ના, ત્રણ ના ના, ચાર ના ના, પાંચના ઘડિયામાં તો પાંચ આવવાના. તો આવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. જેમ કે તેર, તેર લઈ લો, બે ના ઘડિયામાં નહીં આવે, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ નહીં, સાત નહીં, આઠ નહીં, નવ નહીં, દસ નહીં, અગિયાર નહીં, બાર. કોઈના ઘડિયામાં તેર આવશે નહીં, ફક્ત એકના અને ફક્ત તેરના ઘડિયામાં. તો આવી સંખ્યાને વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યા કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના ફક્ત બે અવયવ હોય અથવા તો એ એક અને સંખ્યા પોતે સિવાય બીજા કોઈના ઘડિયામાં ના આવતી હોય એવી સંખ્યાને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય સંખ્યા કહેવાય. સમજી ગયા પૂરેપૂરું? ઓકે, તો આપણે લખીશું અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ. હવે આમાં અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? સૌથી પહેલા બે. બે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે. કેમ કે એક અને સંખ્યા પોતે બે, એના સિવાય બીજા કોઈના ઘડિયામાં આવે નહીં, માટે બે સૌથી નાની અવિભાજ્ય બે લઈશું. ત્યારબાદ ત્રણ પણ અવિભાજ્ય. કેમ કે ત્રણ કોઈના ઘડિયામાં આવે નહીં, બે ના ઘડિયામાં ત્રણ આવે ના. ચાર વિભાજ્ય. કેમ કે જો બે દુ ચાર થાય, એક અને ચાર સિવાય બીજા કોઈના ઘડિયામાં આવતી હોય તો એને વિભાજ્ય કહેવાય. ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે, યાદ રાખો. ચાર ને લખીએ. પાંચ પણ અવિભાજ્ય છે, કેમ કે બે ના, ત્રણ ના, ચાર ના કોઈના ઘડિયામાં આવતા નથી પાંચ. છ વિભાજ્ય, બે તરી છ થાય, ત્રણ દુ છ થાય, માટે છ વિભાજ્ય. સાત અવિભાજ્ય, સાત કોઈના ઘડિયામાં ના આવે. આઠ વિભાજ્ય, કેમ કે બે ચોક આઠ, ચાર દુ આઠ. ઓકે, નવ વિભાજ્ય થશે વિદ્યાર્થી મિત્રો. કેમ? ત્રણ તરી નવ, શું થાય લાલા? ત્રણ તરી નવ થાય. દસ, બે પંચા દસ, એટલે પણ વિભાજ્ય. અગિયાર કોઈના ઘડિયામાં આવતા નથી. ઓકે, બાર તો વિભાજ્ય, કેમ કે બે છ બાર, ત્રણ ચોક બાર, ચાર ચાર તરી બાર, છ દુ બાર, ઘણા બધાના ઘડિયામાં આવે, માટે બાર વિભાજ્ય. વિદ્યાર્થી મિત્રો, આટલી સંખ્યાઓ શું થઈ? અવિભાજ્ય સંખ્યાઓ થઈ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું શોધવાનું છે? અવિભાજ્ય સંખ્યાઓ કેટલામાં ભાગની છે? અવિભાજ્ય સંખ્યાનો ભાગ આપેલ સંખ્યામાં, આપેલ સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાનો ભાગ, અવિભાજ્ય સંખ્યાનો ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, કુલ કેટલી સંખ્યા થઈ આપણા જોડે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. કુલ કેટલી સંખ્યા થઈ? અગિયાર થી બે થી બાર સુધી. ઓકે, હવે અવિભાજ્ય સંખ્યાઓ કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. કેટલી થઈ? પાંચ. તો પાંચ ઉપર લખવાના. તો આ આપણો જવાબ. અવિભાજ્ય સંખ્યાનો ભાગ કેટલો મળે આપણને? પાંચ અગિયાર. આપણી જોડે બે થી બાર સુધીની જેટલી પણ પ્રાકૃતિક સંખ્યા લખી એમાં અવિભાજ્ય સંખ્યાનો ભાગ કેટલો? પાંચ અગિયાર. આ આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો. સમજી ગયા? મજા આવી? આ આપણે જોયો દાખલા નંબર આઠ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ નવમા નંબરનો દાખલો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? જોઈએ. એકસો બે થી એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. આપણને શું કીધું? એકસો બે થી લઈ અને એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની કીધી. તો લખી દઈશું આપણે એકસો બે, ત્યારબાદ એકસો ત્રણ, ત્યારબાદ એકસો ચાર, ત્યારબાદ એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો દસ, એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર. આપણે શું કર્યું વિદ્યાર્થી મિત્રો? જેવું એમણે કીધું એવું આપણે કર્યું. એકસો બે થી એકસો તેર સુધીની સંખ્યાઓ લખવાની કીધી, આપણે લખી દીધી. આગળ જોઈએ, તેમના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે આપણે આગળના દાખલામાં જોયું એવું ને એવો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, કંઈ અલગ નથી. અવિભાજ્ય સંખ્યા એટલે શું? મેં તમને કીધું, એની બે વ્યાખ્યા કીધી. જેના ફક્ત બે જ અવયવ હોય એને અવિભાજ્ય સંખ્યા કહેવાય, અથવા તો બીજું જે કોઈ બીજા કોઈ ઘડિયામાં આવતી આવતા હોય નહીં એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. એક અને સંખ્યા પોતે સિવાય બીજા કોઈના ઘડિયામાં આવે નહીં એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યાઓ લખીએ, લખીશું અવિભાજ્ય સંખ્યાઓ. કેવી સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય સંખ્યાઓ. એકસો બે બેકી સંખ્યા છે, માટે આ તો વિભાજ્ય કહેવાય. યાદ રાખવાનું, બેકી સંખ્યા હોય એ વિભાજ્ય હોય, કેમ કે બે વડે ભાગી શકાય. એકસો ત્રણ અવિભાજ્ય છે, એકસો ત્રણ કોઈના કોઈના પણ ઘડિયામાં આવતા નથી. એકસો ચાર વિભાજ્ય, શું કહેવાય? એકસો ચાર વિભાજ્ય. એકસો પાંચ તો એકવીસ પંચા એકસો પાંચ થાય, એ પણ વિભાજ્ય. એકસો છ પણ વિભાજ્ય. એકસો સાત શું થશે વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય. એકસો આઠ વિભાજ્ય. એકસો નવ, એકસો નવ જોઈએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય, કોઈના ઘડિયામાં આવે નહીં. એકસો દસ વિભાજ્ય. એકસો અગિયાર, અગિયાર ગુણ્યા અગિયાર, અગિયાર નો વર્ગ એકસો અગિયાર થાય, સોરી અગિયાર નો વર્ગ એકસો એકવીસ થાય, પરંતુ એકસો અગિયાર એ વિભાજ્ય સંખ્યા થશે. ઓકે, ત્યારબાદ જોઈએ એકસો તેર, તો એ અવિભાજ્ય સંખ્યા છે. એકસો તેર શું છે? અવિભાજ્ય સંખ્યા છે. માટે અવિભાજ્ય સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ચાર થઈ. કેટલી? એક, બે, ત્રણ ને ચાર. ઓકે, આ એકસો અગિયાર જે રહ્યા એ વિદ્યાર્થી મિત્રો તમે ત્રણ વડે ભાગી શકો. જોઈએ, એકસો અગિયાર એને ત્રણ વડે ભાગવા જઈએ તો ત્રણ તરી કેટલા થાય? નવ થાય. અગિયાર માંથી નવ વધે, અગિયાર માંથી નવ વધે તો બે વધશે, ઉપરથી ઉતાર્યો એકડો વિદ્યાર્થી મિત્રો. ત્રણ નો ઘડિયો એકવીસ સુધી, ત્રણ તીટા એકવીસ થશે. માટે એકસો અગિયાર શું છે? વિભાજ્ય છે, યાદ રાખવાનું, બરોબર. સાડત્રીસ તરી એકસો અગિયાર થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? સાડત્રીસ તરી એકસો અગિયાર થાય. તમે સમજી ગયા હશો. તો આપણને અવિભાજ્ય સંખ્યાઓ કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? ચાર મળી. કેટલી મળી? ચાર. એકસો ત્રણ, એકસો સાત, એકસો નવ અને એકસો તેર. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું લખીશું? આપેલી સંખ્યામાંથી અવિભાજ્ય સંખ્યાનો ભાગ. આપેલી સંખ્યામાંથી, આપેલી સંખ્યાઓમાંથી, આપેલી સંખ્યાઓમાંથી અવિભાજ્ય સંખ્યાનો ભાગ, અવિભાજ્ય સંખ્યાનો ભાગ બરાબર. આપણી જોડે કુલ કેટલી સંખ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો? એકસો બે થી એકસો તેર ગણી નાખીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. કુલ કેટલી સંખ્યા થઈ? બાર. તો બાર ક્યાં લખવાના વિદ્યાર્થી મિત્રો? નીચે. હવે અવિભાજ્ય સંખ્યા કેટલી? એક, બે, ત્રણ, ચાર. કેટલી થઈ? ચાર. તો ઉપર કેટલા લખવાના? ચાર. ઓકે, તમે આને હજી નાના સ્વરૂપમાં ફેરવી શકો. ચાર એટલે ચાર એકા ચાર, બાર એટલે ચાર તરી બાર. ચાર ચાર ઉડાડી દઈએ તો જવાબ શું આવે? એક ભાગ્યા ત્રણ. એટલે કે ત્રીજા ભાગની સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. કેટલા ભાગની? ત્રીજા ભાગની. આ પણ જવાબ તમારો સાચો કહેવાય. બંનેમાંથી તમે જે પણ લખો વિદ્યાર્થી મિત્રો એ જવાબ આપણો સાચો કહેવાય. ચાર ભાગ્યા બાર લખો અથવા તો એક તૃતીયાંશ લખી શકો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર નવ જોયો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર અગિયાર. આપેલા વર્તુળ જેમાં x એટલે કે ચોકડી છે એનો અપૂર્ણાંક શું છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને વર્તુળ આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કુલ આઠ આપણને વર્તુળ આપેલા છે. આ આઠ વર્તુળમાંથી કેટલા વર્તુળમાં ચોકડી અથવા x આપેલા છે? એક, બે, ત્રણ, ચાર. ચાર વર્તુળમાં આપણને ચોકડી આપેલી છે. તો આ જે ચોકડી છે એનો કેટલો અપૂર્ણાંક બનશે? તો આપણે લખીશું અપૂર્ણાંક બરાબર, અપૂર્ણાંક બરાબર આપણી જોડે કુલ કેટલા વર્તુળ છે આવા? આઠ. કેટલા છે? આઠ વર્તુળ છે. આઠ વર્તુળમાંથી કેટલા વર્તુળમાં ચોકડી છે વિદ્યાર્થી મિત્રો? ચાર. કેટલામાં છે? ચારમાં ચોકડી. આપણે કીધું હતું આગળ સ્વાધ્યાય સાતમાં એકમાં પહેલો દાખલો ગણ્યો તો ત્યારે વિદ્યાર્થી મિત્રો કે નીચે સંખ્યા આપી હોય એના કરતા ઉપર જો અડધા હોય તો આપણે શું કહી શકીએ એને? અડધો ભાગ. એટલે કે આને શું કહેવાય? અડધો ભાગ. શું કહેવાય? અડધો ભાગ અથવા તો એક દુત્યાંશ. શું કહેવાય? એક દુત્યાંશ. આઠમાંથી ચાર ભાગમાં ચોકડી છે માટે શું કહેવાય? એક દુત્યાંશ, અડધો ભાગ. આવું પણ લખાય. આ પણ જવાબ સાચો છે ને આ પણ જવાબ સાચો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાર આઠમાંશ અથવા તો એક દુત્યાંશ તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો છેલ્લો દાખલો જોઈશું. શું કહે છે જોઈએ. ક્રિસ્ટીનને તેના જન્મદિન પર સીડી પ્લેયર મળ્યું. તેના જન્મદિવસ પર એને શું મળ્યું? સીડી પ્લેયર. તમે બધાએ સીડી તો જોયેલી હશે. ઓકે, જ્યારે નાના હશો ત્યારે તેણીએ થ્રી એટલે કે ત્રણ સીડી ખરીદી હતી. એના જોડે પહેલાથી ત્રણ સીડી હતી અને પાંચ બીજી ભેટમાં મળી. એના જન્મદિવસ ઉપર કેટલી સીડી મળી એને? પાંચ. કેટલી મળી? પાંચ. ત્રણ પહેલાથી હતી, બીજી પાંચ એને ભેટમાં મળી, તો એની જોડે કુલ કેટલી થઈ? આઠ થઈ. કેટલી થઈ? આઠ સીડી.
એના દ્વારા ખરીદી કરેલ શેરડીની સંખ્યા અને ભેટમાં મળેલ શેરડીની સંખ્યા કુલ શેરડીની સંખ્યાનો કયો અપૂર્ણાંક ભાગ છે? તો સૌથી પહેલા આપણે લખીશું કે ક્રિસ્તન જોડે કુલ કેટલી સીડી છે. તો લખીશું ક્રિસ્તન ક્રિસ્તન જોડે કુલ આઠ સીડી છે. કુલ કેટલી છે? આઠ સીડી છે. કેમ કે ત્રણ એના જોડે હતી, પાંચ ભેટમાં મળી, એટલે કુલ કેટલી થઈ? આઠ સીડી થઈ. ઓકે, હવે શું કીધું આપણને કે એના દ્વારા ખરીદી કરેલી જે સીડી રહી એની સંખ્યાનો અપૂર્ણાંક અને ભેટમાં મળેલી સીડીની સંખ્યાનો અપૂર્ણાંક આપણે શોધવાનો છે. સૌથી પહેલા શું કરીશું આપણે? એની જોડે જે હતી એનો આપણે શું કરીશું? અપૂર્ણાંક શોધીશું. ક્રિસ્તન દ્વારા ખરીદેલ ખરીદેલ સીડીઝનો અપૂર્ણાંક. અપૂર્ણાંક આપણે અપૂર્ણાંકમાં કીધું હતું કે રીતે શોધવાનું. કુલ કેટલી સીડી છે? આઠ, તો એ નીચે લખવાની. એને ખરીદી કેટલી? ત્રણ સીડીઝ ખરીદી હતી, તો ત્રણ ક્યાં લખીશું? ઉપર. તો આ આપણને ખરીદેલ સીડીઝનો અપૂર્ણાંક મળ્યો કેટલો? ત્રણ અઠમાંશ. કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? ત્રણ અઠમાંશ મળ્યો. હવે આપણે શું કરીશું? એને ભેટમાં ભેટમાં મળેલ સીડીની સંખ્યાનો અપૂર્ણાંક શોધીશું. ભેટમાં મળેલ સીડીનો અપૂર્ણાંક, તો એની જોડે કુલ કેટલી હતી? આઠ હતી, તો આઠ નીચે લખવાના. ત્યારબાદ એના જે જન્મદિવસ ઉપર મળેલી કેટલી સીડી હતી? પાંચ, તો એ ક્યાં લખવાની? ઉપર. તો આપણો જવાબ શું આવ્યો? પાંચ અઠમાંશ. ભેટમાં મળેલ સીડીઝનો અપૂર્ણાંક શું મળ્યો? પાંચ અઠમાંશ. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ swadhyay સાત પોઈન્ટ એક પૂર્ણ કરીએ છીએ.